નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi તાલુકાના શંકરપુરા ગામની સીમમાં એક ખેતરમાં નવ ફૂટનો મહાકાય અજગર આવી ચડ્યો હોવાની માહિતી મળી હતી, ત્યારે ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા, મયુર તડવી કરતા યુવકોની ટીમ વન વિભાગ અધિકારીઓને સાથે રાખી ખેતરમાંથી નવ ફૂટના મહાકાય અજગરને ઝડપી પાડ્યો હતો અને અજગર વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. અજગર સ્વસ્થ જણાતા અજગરને ડભોઈ વન વિભાગ દ્વારા રહેણાંક વિસ્તારથી દૂર કરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરી હતી. સાથે વન્ય પ્રાણીઓ અનુલક્ષી જાગૃતિ લાવવા પણ પ્રયાસ હાથ ધરાયો હતો.